નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ પંથકમાં ગણેશ ચતુર્થીને હવે ગણતરીના કલાકો બાકી છે. શ્રીજીની સ્થાપના કરી ગણેશ ભક્તો અને યુવક મંડળો દ્વારા 10 દિવસ શ્રી ગણેશની આરાધના કરાશે, ત્યારે ડભોઈ નગરમાં શ્રીજીનું ધામધૂમપૂર્વક આગમન શરૂ થયું. વિવિધ યુવક મંડળો દ્વારા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમા લાવતા નગર આખું ભક્તિમય બની ગયું હતું. ડભોઈ મોડી સાંજે લંબોદર યુવક મંડળના શ્રીજીનું રંગે ચંગે આગમન થયું, જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ ઉપસ્થિત રહી શ્રીજીને આવકાર્યા હતા. ગણેશ ચતુર્થીની તૈયારીઓને ગણેશ યુવક મંડળો હવે આખરી ઓપ આપી રહ્યા છે. વિવિધ પ્રકારના ડેકોરેશન સાથે શ્રી ગણેશની પ્રતિમાને ડીજેના તાલ સાથે વાજતે ગાજતે પધરામણી કરી રહ્યા છે. મોડી સાંજે ડભોઈના રાજમાર્ગો ઉપર ડીજેના તાલ સાથે શ્રીજીનું આગમન સવારી નીકળી હતી. આતિશબાજી સાથે શ્રીજીને આવકારવામાં આવી રહ્યા હોય ત્યારે 10 દિવસ શ્રી ગણેશજીની આરાધના વિવિધ યુવક મંડળો કરશે. ડભોઈ ખાતે 100 ઉપરાંત યુવક મંડળો દ્વારા નાની મોટી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરશે. શ્રીજીના પંડાલોને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગણેશ મહોત્સવ 2024ને લઈ ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ડભોઈના લંબોદર યુવક મંડળના શ્રીજીનું આગમન થયું ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી આરતી કરી ગણેશજીને આવકાર્યા હતા. તો આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Niranjan Chauhan, B1 news, Vadodara. દર્શક મિત્રો, B1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.